ભારત દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ પ્રેરક ઉપસ્થિતિમાં પચાસ લાખ જેટલા લાભાર્થીઓને આયુષ્યમાન લાભાર્થીઓને વિતરણનો કાર્યક્રમ શુભારંભ થયો હતો, જેમાં આજ રોજ surat જિલ્લાના નવ તાલુકામાં આયુષ્યમાન યોજનાના લાભાર્થીઓને પ્રિન્ટેડ આયુષ્યમાન પીવીસી કાર્ડ વિતરણ સમારોહ યોજાયો હતો. આજરોજ રાજ્યવ્યાપી કાર્યક્રમો હેઠળ માં આયુષ્યમાન યોજના કાર્ડના પચાસ લાખથી વધુ લાભાર્થીઓને નવા પ્રિન્ટ કરાયેલા આયુષ્યમાન પીવીસી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્ડ વિતરણનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે યોજાયો હતો, જેના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગુજરાત જિલ્લાના નવ તાલુકામાં લાભાર્થીઓને પણ માં આયુષ્યમાન યોજના કાર્ડ અર્પણ સમારોહ યોજાયો હતો, જેના ભાગરૂપે પલસાણા તાલુકામાં આહિર સમાજની વાડીમાં ધારાસભ્ય ઈશ્વર પરમારની ઉપસ્થિતિમાં યોજાયો હતો, તેમજ મહાનુભાવના હસ્તે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા.
આજ રોજ સમગ્ર ગુજરાતમાં આરોગ્ય વિભાગ દ્વારા પચાસ લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્માન કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું, જેના ભાગરૂપે આજે surat જિલ્લામાં પણ surat જિલ્લાના નવે નવ તાલુકામાં આ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં પલસાણા મુકામે સત્તાવીસ હજાર છસો ને એકાવન જેટલા આ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા યોજના હેઠળ આ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્ડ થકી પાંચ લાખ સુધીના વીમા યોજનાનું કવચ પૂરું પડવાનું છે. ત્યારે આજના પ્રસંગે અહીં પલસાણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વૈશાલીબેન, શિક્ષણ સમિતિના જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાવિનીબેન, ઉપપ્રમુખ સંદીપભાઈ, કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશભાઈ, અમારા સંગઠનના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ, આરોગ્ય વિભાગના સૌ અધિકારી કર્મચારી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અમારા ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને ખૂબ મોટા પ્રમાણમાં લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ રીતે આખા સમગ્ર surat જિલ્લાની વાત કરું તો ચાર લાખ એકોતેર હજાર ત્રણસો ને પાંત્રીસ જેટલા લાભાર્થીઓને આ કાર્ડનું વિતરણ આજથી શરૂ થયું છે અને આજે એના ભાગરૂપે અમોએ પલસાણા અને અંભેટી એમ બે ગામના તમામ લાભાર્થીઓને કાર્ડ વિતરણ પણ કર્યું છે. એટલે આ એક સુંદર મજાની આ યોજના થકી હવે સૌને આરોગ્યની સુવિધા એ લગભગ આ બે હજાર અઢારથી આ યોજના ચાલે છે, તેના આજે પચાસ લાખ લાભાર્થીઓને સમગ્ર ગુજરાતમાં આ કાર્ડનું વિતરણનો કાર્યક્રમ અહીં પલસાણાનો પણ પૂર્ણ થયો છે.
કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પીએમ જયમા કાર્ડ હેઠળ સારવાર લઈ સાજા થયેલા ત્રણ લાભાર્થી સાથે વર્ચ્યુઅલ સંવાદ કર્યો હતો. આ પલસાણા તાલુકા ખાતે યોજાયેલ કાર્યક્રમ અંતર્ગત ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ પ્રમુખ શ્રી વૈશાલીબેન પટેલ તેમજ ઉપપ્રમુખ સંદીપ રાઠોડ તેમજ કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશ દેસાઈ તેમજ પલસાણા ગ્રામ પંચાયત સરપંચ પ્રવીણ આહિર અને મુખ્ય મહેમાનમાં surat જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી ભાવિનીબેન પટેલ સહિત મામલતદાર અને ટીડીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. Suresh Rathod, hind news, Bardoli.